ઉચ્છલ પોલીસ સ્ટેશનમાં EXPLOSIVEના ગુનામાં કામનો વોન્ટેડઆરોપીને ઝડપી પાડતી તાપી એસઓજી. શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, સુરત વિભાગ, સુરત તથા શ્રી જયંત દેસાઈ સાહેબ, પોલીસ અધિક્ષક, તાપી વ્યારાનાઓએ એસઓજી ચાર્ટરને લગતી કામગીરી કરવા તથા નાસતા ફરતા આરોપીઓને શરીર મિલકત સંબંધિત ગુનાઓ ડિટેક્ટ કરી કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને KG Limbachiya, police inspector, SOG શાખા, તાપીનાઓની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાના એએસઆઈ અજયસિંહ દાદાભાઈ, બ નંબર 347 તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ જયેશભાઈ બલિરામભાઈ, બ નંબર 189 નાઓ નાસતા ફરતા આરોપીઓ વોચ તપાસમાં હતા. તે દરમિયાન તેઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળેલ ઉચ્છલ પોલીસ સ્ટેશન બી પાર્ટ ગુના રજિસ્ટર નંબર 1182 462 509 38 2025 બીએનએસ કલમ 288 54 તથા સ્ફોટક પદાર્થ અધિનિયમ 1908ની કલમ 4, 5, 6 તથા સ્ફોટક અધિનિયમ 1884ની કલમ 591 BR 12 મુજબના કામે સંડોવાયેલા વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ વિનુભાઈ ચૌધરી, રહે રામપુરા કોઠાર દેવફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીનાનો વોન્ટેડ હોય અને સદર વોન્ટેડ આરોપી સોનગઢ જૂના બસ સ્ટેશન, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી પાસે ઉભેલ હોવાની બાતમીના આધારે આ કામનો વોન્ટેડ આરોપી અશ્વિનભાઈ સન ઓફ વિનુભાઈ ખાનસિંહભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 42, રહે રામપુરા કોઠાર દેવફળિયું, તાલુકો સોનગઢ, જિલ્લો તાપીને પકડી પાડી તારીખ 14/10/2025ના કલાક 17 વાગે બીએનએસએસ કલમ 35(1) જે મુજબ અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે ઉચ્છલ પોલીસ સ્ટેશનને સોંપેલ છે.